મુંબઈના નાલાસોપારા એક ચોંકાવનારા સેક્સ રેકેટમાં જે પર્દાફાશ થયો છે, જેમાં 12 વર્ષની બાંગ્લાદેશી છોકરીને બચાવી લેવામાં આવી હતી, જેના તારણ ગુજરાત સાથે જોડાયેલા છે. સગીરાએ જણાવ્યું કે ગુજરાતના જે નડિયાદ 3 મહિના સુધી રાખવામાં આવી ત્યારે 200થી વધુ લોકો તેના પર બળાત્કાર કર્યો છે અને માનવ તસ્કરી એક ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી છે કે નાલાસોપારા નજીકમાં નાયગાંવમાં જેમાં સેક્સ રેકેટમાં પર્દાફાશ થયો કે આ રેકેટ પર્દાફાશમાં 12 વર્ષની એક છોકરીને બચાવી લેવામાં આવી હતી, જે છોકરીમાં જે બાંગ્લાદેશની તેની સાથે જ બન્યું તે વાળ ઊભા કરી દેવામાં. છોકરીએ જણાવ્યું કે 3 મહિનાથી 200થી વધુ લોકોને તેની સાથે ખરાબ વર્તન કર્યું છે અને 26 જુલાઈ રોજ 12 વર્ષની બાંગ્લાદેશી છોકરીને બચાવી લેવામાં આવી અને જેથી સેક્સ રેકેટ ચલાવનારની ધરપકડ કરવામાં આવી હતી. જ્યાં દરોડા એક જોડ જે ઇન્ડિયન કાઉન્સિલ અને ફોર્મની કાઉન્સિલ એનજીઓમાં જેમાંથી લઈને આ માં ફાયદામાં વસાવી રહી, જેમાંથી અત્યાર સુધી 10 લોકોની ધરપકડ કરીને ગુજરાત નડિયાદમાં રાખવામાં આવી છે અને હોમમાંથી જે સ્થાનિકમાંથી અબાવામાં મથામાં જણાવવામાંથી સગીરાના રિમાન્ડમાં હોવાનું કાઉન્સિલ કરવામાં આવ્યું છે. જ્યાં ત્યારબાદ છોકરીને પોતાની વાત કરી તેમાંથી બધાના હોશ ઉડી ગયા. તેણે જણાવ્યું તેની ગુજરાતમાં નડિયાદ લઈને જવા આવી હતી, તેનેથી ત્યાં 3 મહિના સુધી રાખવામાં આવી હતી અને આ સમય દરમિયાન 200થી વધુ લોકો તેમાંથી તેની સાથે ખરાબ વર્તન કર્યું હતું. Subscribe my channel, like, share.